અને તેમ છતાં કોઈ ઓપરેશન કરાવ્યું તો તમે એમની પાસે સલાહ લેજો. તો મેં મારા કોચની મને જે એમને માર્ગદર્શન દેખાડ્યું, એમના અનુસાર મેં આ લિંક 3 દિવસ સાંભળી અને 3 દિવસ સાંભળ્યા પછી મને એમ થયું કે ના, મને આમાં મારું રિઝલ્ટ મળશે. અને મારા કોચે મારી પાછળ બહુ જ મહેનત કરી છે.
યસ. સો સાહેબ, તમારું નામ શું છે?
આ 80 કિલો મારું વેટ લોસ થયું.
તમારું નામ શું?
મારું નામ કેતનભાઈ છે, શેઠ કેતનભાઈ.
કેતનભાઈ. ઓકે, ઓહો, my ગોડ.
અમારો
આ તમારો બિફોર, આ કેટલા સમય પહેલાનો છે આ બિફોર ફોટો તમારો?
આ 8 મહિના પહેલાનો છે મેમ.
8 મહિનામાં 80 કિલો વજન ઘટ્યું તમારું?
આ ક્લાસમાં આવ્યો ને આ ક્લાસમાં આવ્યો ને એ હશે એમાં એના આગલા દિવસનો છે. જ્યારે હોસ્પિટલમાંથી મને ડિસ્ચાર્જ કર્યો ને એ વખતનો છે.
શું વાત!
હું 2 મહિના સુધી તો સુઈ નતો શકતો મેમ, ઓક્સિજન લેવલના હિસાબે. હું 2 મહિના તો બેઠા બેઠા સૂતો છું. જો સ્લીપ થઈને સુઈ જાઉં તો મારું ઓક્સિજન લેવલ ઘટી જતું, -50 થઈ જતું હતું. એટલે મને ડોક્ટરની એવી સલાહ હતી કે તમારે છે ને છતું નહીં સુવાનું, તમે બેઠા બેઠા સુવાનું અને આંખો બંધ ન થાય તમારે ખાસ ધ્યાન રાખવાનું. મને ઓક્સિજન લેવલમાં ડાયરેક્ટ ઓક્સિજનની લાઈનમાંથી મને ઓક્સિજન આપતા હતા અને બાટલામાં પણ ઓક્સિજન ચડાવતા હતા, તેમ છતાં મારું ઓક્સિજન લેવલ ઘટી જતું હતું.
અને અત્યારે હવે કઈ એવી તકલીફ થાય છે તમને ઓક્સિજન?
અત્યારે કોઈ પ્રોબ્લેમ નહીં.
થાય?
આ મેં 81 કિલો વેટ લોસ કર્યો છે, તેમ છતાં મારી સ્કિન નથી લીબડી, નથી મારા ચામડીમાં કોઈ કરચલી પડી. હું જ્યારે પહેલા નહીતર જે 5 પગથિયા નહોતા ચડી શકતો મેં, એને બદલે અત્યારે હું 40, 50, 100 પગથિયા ચડી શકતો, એટલે મારે ઓલી થઈ ગઈ છે. જે પહેલા હું એક મિનિટ એક કિલો ઓલા કરી કે 200 મીટર નહોતો ચાલી શકતો, એને બદલે અત્યારે હું 5 કિલોમીટર ચાલી શકું છું. તો thank you મારા કોચને અને કોમ્યુનિટીને.
વાવ, અમેઝિંગ. સાહેબ, તમે SMS follow કરો છો?
હા, સ્ટાર્ટિંગથી 2 time SMS.
સ્ટાર્ટિંગ.
Very good. અને એની સાથે?
અને દરેક મેરેથોનની અંદર પાર્ટિસિપેટ કરું છું.
Very good. તો SMS તમે છેલ્લા 8 મહિનાથી કન્ટિન્યુ ફોલો કરો છો ને બપોરે એક ટાઈમ લંચ લો છો, રાઈટ? અને એની સાથે સપ્લિમેન્ટ્સ કઈ એડ કરેલી છે તમે?
રાઈટ. મલ્ટીવિટામિન, સેલ્યુલસ અને સ્કિન બુસ્ટર અને મેન ફેક્ટર.
અને મેન ફેક્ટર.
ઓકે, સો જબરજસ્ત રિઝલ્ટ શેર કર્યું આપણે, રાઈટ? તો એમને માટે ક્લેપ કરશું. ને મેડમ, તમારું 30 કિલો વજન ઘટ્યું?
હલો મેમ, હું અહીંયા આવી ને ત્યારે મને સ્લીપ ડિસ્ક, સાયટિકા અને ગાયનેક પ્રોબ્લેમ બધો જ હતો અને હું 2 વર્ષ કન્ટિન્યુ પથારીમાં હતી અને મારું 30 કિલો વેટ લોસ થયું ને પછી મને જે કમરનો બેલ્ટ કમ્પલસરી પહેરવો પડતો હતો ને એમાં મને બેલ્ટ મારા ડોક્ટરે કીધું કે હવે નહીં પહેરવાનો.
હા.
30 કિલો વજન મેં ઘટાડ્યું, આમને 81 કિલો ઘટાડ્યું, મારા બાબાએ 4 કિલો વેટ ગેઇન કર્યું. અમે આખી ફેમિલી અત્યારે હેપી અને હેલ્ધી ફેમિલી છે. પેલા અમને 2 પગથિયા ચડવાનું કહીને તો ના પાડતા, અત્યારે અમે ત્રીજા માળે રહી છે, 45 પગથિયા 3 વાર ચડે છે.
વાવ, ગ્રેટ.
અને સ્કિનમાં બહુ મસ્ત રિઝલ્ટ છે. પેલા એકદમ બ્લેક સ્કિન હતી અને અત્યારે એકદમ વ્હાઈટ છે.
દેખાઈ રહી છું અત્યારે. વન્ડરફુલ રિઝલ્ટ છે બંનેનું, હસબન્ડ વાઈફ, આખા ફૂલ ફેમિલીનું. કેટલા લોકોને ઇન્સ્પિરેશન મળ્યું, કોન્ફિડન્સ આવ્યો? મારો તો કોન્ફિડન્સ વધી ગયો ભાઈ. જો મારી પાસે અત્યારે હવે કોઈ 100 કિલોના નહીં, 200 કિલોના વ્યક્તિ આવે ને તો હું કહી શકું કે ભાઈ, 80 કિલો સુધીના રિઝલ્ટ અમારી કમ્યુનિટીમાં છે, રાઈટ?
અને મેઇન રિઝલ્ટ તો મેમ એ છે અમારે કે પેલા વાલા જેવું કે ક્યાં અમે ફેમિલી ફંક્શનમાં, અમારા મેરેજ 25 વર્ષ થયા, કોઈ દિવસ અમે બંને સાથે નથી ગયા, કારણ કે છે ને એ ક્યાંય ખુરશીમાં બેસી નહોતા શકતા. પણ આ હમણાં જે લાસ્ટ 4 મહિનાથી અમારે લોકો જે લાઈફ એન્જોય કરી છે, અમે બધા ફંક્શનમાં જઈએ છીએ, બધી રાઇડ્સમાં બેસી છીએ, બધે જઈએ છીએ, બધી ટ્રેનિંગ તો અમે એકેય મિસ નથી કરતા, આ એકેય મેરેથોન મિસ નથી કરતા. અત્યારે એમ થાય જિંદગી ચાલુ થઈ અમારી હવે.
અને
અને thank you Meenakshi બા, પરમાર સર બેયને, પારુલ મેમ, સુભાષ સર.
યસ, અને તમે કેટલા પરિવારની મદદ કરી?
અમે 40+ પરિવારની મદદ કરી છે અને બધાનું બેસ્ટ રિઝલ્ટ છે.
વાહ, Super, amazing. સો તમે તો આખી દુનિયામાં બધાને મદદ કરી શકો એમ છો, રાઈટ? પર્સનલ રિઝલ્ટ જો આટલું બેસ્ટ હોય તમે તો તમારે તો મને એમ લાગે છે કે આમ બુલેટ ટ્રેનની જેમ બધા લોકોને મદદ થાય. શું કેવું છે બધા કોચ? પર્સનલ રિઝલ્ટથી કોન્ફિડન્સ વધે કે ન વધે, રાઈટ? તો હવે આપણે કોઈ એક્સક્યુઝ આપવાના થતા નથી. એઝ એ કોચ આપણે એક જ વસ્તુ, શું નામ કીધું તમે? કેતનભાઈ, રાઈટ? યસ, કેતનભાઈ નું 80 કિલો વજન ઘટે તો મારું બોડી આઈડિયલ આવે કે ન આવે?
Right.
કેટલા લોકોનું પોતાનું બોડી હજી આઈડિયલ લાવવાનું છે એઝ એ કોચ, રાઈટ? તો કેતનભાઈને રોલ મોડલ બનાવવાના છે આપણે બધા લોકો.
અમે કપલે કોચને 101 નો ચાંદલો કરી દીધો છે મેમ.
101 નો ચાંદલો એટલે?
81 કિલો કેતન સરનું ને 30 કિલો મારું.
ઓ હા, જબરજસ્ત છે હો, બાકી જબરજસ્ત, સુપર. સો જબરજસ્ત, તમારું જે 101 નો ચાંદલો છે ને એ ખરેખર બધા લોકોના જીવનમાં પરિવર્તન લાવશે. અને thank you so much, તમારે રિઝલ્ટ શેર કર્યું. અને over to Ramesh sir. Sorry, મેં તમને વચ્ચે ડિસ્ટર્બ કર્યા, પણ બહુ ઇન્ટરેસ્ટિંગ મને લાગ્યું કે 80 કિલો સુધીનું result, it's like mind blowing, right? Over to Ramesh sir, thank you so much.
Thank you madam. દોસ્તો, આપણી સાથે દર્શનાબેન છે અને દર્શનાબેને પણ અહીંથી ઘણા બધા લોકોને મદદ કરી રહ્યા છે. Yes Darshanaben.
Thank you so much sir, મને ચાન્સ આપવા માટે. જસ્ટ મારે એક ક્વેશ્ચન કરવો હતો જેમ શીતલબેનના હસબન્ડને, બરાબર, જેમણે 81 કિલો વજન ઘટાડ્યું. કારણ કે અત્યારે આપણે ઘણા બધા લોકોને વાત કરતા હોય ને તો લોકોનો ક્વેશ્ચન એવો જ હોય કે અમે વેટ લોસ તો કરવું જ છે, પણ અમારી પાસે પૈસા નથી અને બે ટાઈમ શેક તો અમે અફોર્ડ જ નથી કરી શકતા. તો મારે છે ને એમની પાસેથી ખાલી એ જ આન્સર લેવો છે કે એમને એવું મોંઘું ના લાગ્યું આટલું વજન ઘટાડવા માટે, કારણ કે આપણે છે ને ઘણા બધા ક્વેશ્ચન આવા ફેસ કરતા હોઈએ છીએ. તો આ એક ક્વેશ્ચન મારે પૂછવો હતો એમને, એટલા માટે મેં માઇક અનમ્યુટ કરાયું. Thank you so much sir, મને ચાન્સ આપવા માટે.
યસ.
Ketan sir, તમને એવો સવાલ પૂછે છે દર્શનાબેન કે તમને મોંઘું ન લાગ્યું તમારું 80 કિલો વજન ઘટાડવું એમ? ક્યાંથી મોંઘું લાગે? તમે વિચાર તો કરો આમ.
અમને હલો મેમ, અમને અમારા કોઈ 2 દિવસ અગાઉ જ મળ્યા છે. અમે લોકો 8 લાખ રૂપિયાનો ઓલું કરી લીધું હતું તૈયાર, કારણ કે અમને બેરેટિકમાં 8 લાખ, અને છતાં બેરેટિક વાળાએ કીધું હતું કે કઈ ગેરંટી નહીં અને તમે બેરેટિક કરાવો છતાં ન્યુટ્રિશન ફરજિયાત લેવું પડશે અને તમને 2 થી 3 રોટલી અમે કઈ પ્રમાણે ખાવું પડશે. એ લોકોએ મને જે આખી બુક આપી હતી કે તમારે આ રીતે રૂલ્સ બધા ફોલો કરવા પડશે. પણ જયારે કોચે અમને એમ કીધું કે તમારે આ રૂલ્સ જ છે પણ વગર બેરિયાટિક કરાવે ફોલો કરવાના. અને ત્યારે અમને એમ નતું કીધું કે તમારું આટલું ઝડપી ઘટી જશે. એમ કીધું હતું કે મહિનામાં 2 થી 5 કિલો ઘટશે. અને ત્યારે અમે આ પાડ્યા અને અમારે એક જ મહિનામાં એમનું 30 કિલો વજન ઘટી ગયું હતું ત્યારે.
Wow.
અને મોંઘું તો આ નથી મેમ, કારણ કે ઓલા જેવું છે કે તમે ગમે ત્યારે ખાલી રાણી જેવી ચા, રાજા જેવો નાસ્તાનો અને આપણી ચા મને કમ્પેરિઝન કરશો તો બહુ જાજો ફેર નથી. એ અમારા કોચે અમને શીખડાવી દીધું છે. અત્યારે અમે ફૂલ ફેમિલી ટુ ટાઈમ તે SMS programme કરી છે, હું, મારો બાબો અને મારા હસબન્ડ ત્રણ.
So thank you so much. Thank you. So yes, Ramesh sir.
તો નાસ્તો હંમેશભાઈ મોંઘો નથી હોતો, પણ નાસ્તો આપણને લાગે છે મોંઘો, એનું કારણ છે કે આપણે જે અમુક ઘરના ખર્ચા હોય, બરાબર, તો એને ઓછા કરી નાખવાના, એટલે નાસ્તો સસ્તો ઓટોમેટિક પણ થઈ જાય. ઓકે, તો આપણી સાથે ઓર એક પેનાલિસિસ છે અને જો આપણી સાથે હોય તો આપણે સાંભળવીએ એને. દિયોરા.